હેલો ગુજરાતની પબ્લિક, સ્વાગત છે તમારું આપણી યુટ્યુબ ચેનલમાં. ગાઈઝ,
એ ગંડી
મેં અને જયુભાઈ આવી જાય છે ગેમ પ્લે કરવા માટે. માણસો વિખાઈ ગયેલ છે. હવે જયુભાઈ ધીમે ધીમે ચળ બતાવવા માંડ્યા છે. આ હું કેવું, અને તું લોડા કેટલો બધો આગો ઉતરો છો.
શાંતિ રાખને ભાઈ પીકી, હું બિલેક ઝોનમાં છું,
બ્લેક ઝોનમાં હું આવું છું લોન્ચ પેડ લઈને.
જલ્દી આવ, બંધ આવે ચાલ જલ્દી.
તે બંધ આવે છે તો હું નહીં પહોંચી શકું, તો તો મારે વાર લાગશે ભાઈ. હું આમ જાઉં છું,
બિલોક ઝોનમાં છો, જલ્દી આવી જા ફટોફટ ભાઈ.
ત્યાં બંધા નહીં થઈ ગયા તો મને હવે લોન્ચ પેડ લેવું પડશે.
કોઈ નથી ભાઈ જા.
રાગડી ઓલું પેલું પેલું ચાર્જ કરવા માંડ એક છે તો બંદા પાસે ધ્યાન નહીં દે.
બંધો છે, હું એક કવર લઈ લો, કવર લઈ લો.
હું ઓલા પણ ડાયરેક્ટ ડ્રોપે જાઉં,
હા વાહ,
ડાયરેક્ટ ડ્રોપે જાઉં. ધ્યાન શોધના બે તો મરી ગયા નાગીરાના.
એને એના બાપા રિવાય કરી છે, આપણે શું છે
એના બાપા એક વાર તો રીવે કરે, હવે કેટલીક વાર હોય ભાઈ. બાપા બિચારા થાકી જાય છે કે હવે કેટલીક વાર છોકરાને રિવાય કરું.
થાકી ઘણા ગયા હોય, પણ શું કરે બિચારા.
હવે ભાઈ ઉંમર થઈ ગઈ છે, આ ઉંમરમાં જાજુ ન ઉઠે. શીલાજીત લ્યો ને તો ભેગું ન થાય.
અરે અરે
પસા પંચાવનની એની માને
એ લાલો લાલો ક્યાં છે બંદો?
જમણા ખોદે છે, જમણા ખોદે, મલ્ટી વિન્ડો માંથી ગોળીઓ મારતો છે. એની માસીનો આંખનો ટીટોડો મારે.
Capturing the Lotus Plant.
ફોડે લે ગ્લુવલ. હજે તે ગ્લુવલ ફોડે, સુધ મરી ગયા.
દેખાતો
ઈ બાજુ ગ્લુવલ ફોડે, ડાબી બાજુ, બે બાજુથી પડી, ડાબી બાજુ છે.
સામણી બાજુ ડાબી બાજુ કે
ગ્લુ નાખ, બધા ગ્લુવલ નાખે રગી. હવે રસ મારો દે. આ ગાડી પડી, ગાડી લઈને ભાગી જાઉં. હાલ ગાડી બે બે હા બે
ચાર્જ થઈ ગયો? ચાર્જ ક્યાં થયો?
બાકી છે.
થઈ ગયો થઈ ગયો થઈ ગયો.
હા, રિવાઇવલ ઓપ્શન આવી ગયો. હવે તમારી મિની ગેંગ તમારી તાઈને તોડ લ્યો.
જો અહીંયા બંદો મહિના નાખો છે.
આવો દે, આવો દે, રશ આવો દે. આવ્યો રશ. તારી મજીને આય મને સુધીનો બોટ સમજો છો. ઘાટે ઘાટનું પાણી પીધેલ હે
ઓહો,
ગાયણ. એ લાલ ઉદી બે
અરે એની માસીનો
ક્યાંથી મારે છે?
આ મોલા ધાબા ઉપરથી
ત્યાંથી તમે ભાગો, હું આમ જાઉં છું.
મેરી મોર હે રીવાય ભાઈ.
આગે લબડતા હે રીવાય જોતા હે.
मैंने आपको नहीं बोला था मादर चोदो कि दूर उतरो।
તે ઓલા ધાબન માથે છે, ગરી જાઉં ન્યા.
હે ઉભા હું આવું છું.
અરે ઉભા રહો, મારી પાસે ત્રીજાનો એ સોથાન કવર કોણ લઈ ગયું? અને એમાં ત્રીજાનો કટ્ટો ન પડ્યો હે.
નહોતો બીજાનો હતો, મેં ત્રીજાનો કર્યો પછી.
ઈ કટ્ટો નહીં કેતો,
હા એમ ટેન એમ ટેન એ નથી, એમ ટેન આવી હતી.
કટ્ટો નાનો કટ્ટો, ડુઅલ કટ્ટો.
ગરી જાઓ. ચાલો જા, બંદો ઉતરો, બંદો ઉતરે.
એક જ ગોળનો છે મારે આમાં એક બંદો છે, એક જ ગોળનો છે.
હા એક બંદો છે, ન્યા આવું કે
એ બંદો ઓલે માથે ચડ્યો પીડાની
ન્યા આવું કાંઈ મારતા હું.
એની બેનને હાય દાય સડી ગઈ છે. ઓલો હેડ હટી ગયો અટે રીવે મારો ના એ હું તો રીવે થઈ જાય, રેવા જો. હા આવ્યો ત્યાં માથે તો ઓલા પીળા પટ્ટાની ની ગેણી મારા રેકડી. તમે ચિંતા ન કરતા, નહીં રહેજો, હું મારી લે બેન શોધનાવને. તમારા બાપના ભડવો નહીં રહેજો, ઉપર જ ઉતરું છું. જ્યારથી હલકું મેં ગયો ત્યાંથી શીખી ગયા નહીં ના. હવે તમે ક્યાં છો? બંધો ક્યાં છે?
હા યાર રેસો રેસો ભાઈઓ સહજે મરતો નહીં
પાછો આંટી ગયો એની મેની ગેણી મારે ઓલો ભેન શોધનો.
હળવા
જબ મારી લૂંટ નહીં પડી, મને નહીં હેઠે જ રીવે કરો, હું અહીંયા પાછો ઉતરું.
બંદો છે રે બે મિનિટ માન્ય
એ નહીં મારી શકો, તમે હેઠે રીવે કરી દો, હું તોય થઈ જાય. જાવ બીજા ઘરમાં છે ત્યાં લગી રીવે કરી દો ને. છસો વાળો કરો ફટાફટ. અને તમે લોન્ચ પેડ બાજુ જાઓ, ઓલા ડાબી બાજુ ધાબા ઉપર છે ને,
તમને શોધીનો ન હોય ગેમ.
જલ્દી જાઓ, બંધો આવ્યો. હું અહીંયા પાછો જાઉં, મારી લૂંટે. ભાગો, દેખાડી દો તમે છો મરદ. ભાગો ભાગો, લોન્ચ પેડ આવી જાઓ, હું કવર આપી
બે મિનિટ ઉપર સાહેબ બંદો સડી ગયો ઉપર, બંદો સડી ગયો ઉપર ભડવા આયા.
નહીં મારી એક હોય ને. ક્યાં ઉપર ઓલો લોન્ચ પડે તું ત્યાં
એની માસીનો સોદણીયો મારે.
ઉપર ગયો એટલે હું ભાગી દઉં.
હું રિવાય થઈ ગયો છો પાછો.
ક્યાં છે? ક્યાં બંધો?
બે છે ને એક નથી.
ઈ બે ક્યાં અરુણા સદ મારી કરે છે.
જો ઓલા પીલા પટ્ટા ઉપર હું ઉતરું છું હવે.
આ ઓલો જમણી બાજુ ઓલો હજી એની મની ગેંડ મારે ગયો નહીં ત્યાંથી.
એ મન મારે, એ મન મારે, એ મન મારે. બે ગોળીનો શું ખાલી. આ બધું કવર કરજો, કવર કરજો આ બધું.
નહીં ખબર થાય, બંદા ઢગલો છે.
આ હેઠે જુઓ,
ભાગી જાઓ, પાછા ભાગો, પાછા ભાગો. જો પાછો આંટી ગયો એની મની ગેંડ મારે. જબે રીવે થઈ હેઠ આવું છું.
ઉતરી જા, ઉતરી જા, ઉતરી જા.
આ બાજુ આ
ઉતર તો ખરા પીકી.
જલ્દી પાછો બીજો બંદો ગેંડ ફાડ નાખશે તમારી રીતે. બહુ ભર્યો મેડિકલ મારો. ઈ એના બાપને મારા ચાર કિલ લઈ ગયો. લોન્ચ પર લઈ ગયો પાછળથી. જો ગાડી પડી જમણી બાજુ, કાળી ગાડી. બ્લુ તો નાખો. એટલે હા ગાડી લઈ લો.
હવે ખૂટી ગયો, ખૂટી ગયા ગ્લુવાલ.
એની ગેડી આ એની મને સધ્ય જેટલી વાર માર્યો ને મને એને જ માર્યો પડવાય.
હું ક્યાં કાઢ તમારે રમવા ન હોય ભાઈ, તમારે નો હોય ગેમ.
કેવી એસ કેસ મારતો હતો
લાવો હેન્ડ્સ ફ્રી લાવો.
ભાઈ બન, હું રીમી ગયો તો યાર.
અહીં.
અહીંયા એ કાળા ઝોનમાં રિવાય કરીને બે વાર રિવાય થઈને કે ઉખાડતા સીવીને લડ્યો ભાઈ.
હા
એને
હું કે તું
કાળા ઝોનમાં તમે દેખાવ છો કઈ રીતે?
તને ન ખબર હોય બટા.
તમારો કલર તો કાળો છે.
ક્યા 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 પી પી પી.
હાલો હાલો ફટાફટ ફટાફટ. એ જોબન તારું રૂપાળું રે મન મારું એ ડોલી ગયું રે તારા પ્રેમમાં, પણ ખરસાની વાતુમાં જાનુડી.
બંદા છે ભાઈ, ઢગલો
ઓલા માથે ઉતરે છે ને તો મેળ આવી જાય, મેન ગન આવી જાય મારા હાથમાં ઓગન. તું કેમ અહીં આવે છે?
Got a gun.
કરના હે ચાર્જ.
करना तो है ना भाई, इसीलिए तो इधर आए हैं।
એ પેલા તો એ પેલા તો બંદા આપણને કરી જાયગા.
अरे चलो कर डाल दे, चलो
એ છે પણ બંદો છે. જો લોકેશન ઓન કર્યું,
Capturing the Lotus Lamp.
सब बंदा आएगा, मेरी तरफ आ रहा है।
લાલ આવ્યું.
अरे उसकी माँ का ततड़िया मारो भाई, ऊपर है बंदा। आप चार स्टार डालो, मार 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 साने भोसड़ मार चार ओલું છે
ઘડીક રહે ને, શાંતિ રાખ.
મેડી માર મેડી માર
મેડી મારો રેવા દીધો હે ને, જો એ મની ગેંડ મારે મરી ગયો સોદીનો.
કહું છું મેરી મારે ભોસડી ને.
અલગા મેડી મારવા રહેતો પેલા રશ કરી જાતી.
હાલો આપણા રાઈસ્ટર ભાઈ આવી ગયા છે, મુંજા થતું નથી.
હવે હેકર દાદા રીવે કરે તારું
આ તો રિક્ષસ્ટાર છે, મેં કો રાઈસ્ટાર આવી ગયા છે.
રિક્ષસ્ટાર
હેલો રિક્ષસ્ટાર ભાઈ,
એટલે જ કહેવાય જોબનની માયામાં હાલું રંગીલી તારા નીણાનો મને રંગ લાગ્યો.
હેલો.
હવે રીવે કરજો ને ત્યાં જઈને ભાજી લો, માયા જાય દેખાડી ગયો કે તમે જ પ્લેયર છો સોદીના, પણ આઘે આઘા બાદ હો. પણ જો
હા મારો હિન્દીડો, હા
એટલે તને કહું લોંગમાં ફાઇટ લેવામાં છે ને હારા વાટ છે. હું કેવું લોંગથી મારતો, તું સોજા નીચે મરી ગયો ઊભા ઊભા.
તો મરી ગયો ને, ઓય મરી ગયો ને ભાઈ બા.
હવે એ તો મારી ઉપર રસ થઈ ગયો એટલા માટે, અગર તો હું નાગડી ભેજ દે કદી નહીં. હા એટલે લંડ જેવી વીએસએસ ઓલા સોદરને ખબર જ નહીં કેતી ગોળી અડી. એ ભાઈ રિવાય કરો નીચે જઈને.
હેલો ભાઈ રિવાઈ કરી દો तीન નંબર. હેલો
આઠ આઠ લાભ લઈ લીધા હો ભાઈ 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 ભાઈ.
એક દાદા રિવાઈ કરી દો ભાઈ, પ્લીઝ યાર ભાઈ,
અને ગાંડ મને મને કિલ છોડતા નહીં આવડતું. કાંઈ વાંધો નહીં, ચારસો ટોકન થઈ ગયા. ચાલો મેળ આવી ગયો છે.
ખોટી બોટકા એમ આદર છે
પેલા હું રિવાય થઈ જાય. એ તારો બાપ મોઢે આવે એને કેરેક્ટર ઓન કીધું. આ ગાયન મરામણા રાઈસ્ટાર નામ રાખીને સોદીનો ખબર નહીં પડતી.
એટલે જ રિક્ષા રહી ગયો. ઓ એક તોળિયા પાડી દીધો.
દઈ દીધો. એલા હે એલા હે ન્યા ઉતરો. આરે રેવી ભાઈઓ ભેગા થઈ જાઓ. આમ થાય ભડવાયું થઈ ગઈ.
એ ભાઈબંધ મરી ગયો છે,
બધા ગયા લે એને કોણે માર્યો?
એ ભાઈબંધ મરી ગયો. બીજા બંધ હે અંદર બંધો છે.
આ તો શિવે ને ઠીક. ઓલા રિવાઇવલ શોપે ત્યાં બંધો છે, કાંઈ વાંધો નહીં.
હા હા એક છે.
એ ઓલા પેલા લેવું
જાવે વાલા કરી જાઓ,
આવા દે ને,
ये तो नहीं करेगा तुम करी जाओ।
મેં ભી કરી જાઉંગા.
चलो मैं आ रहा हूँ।
આપ દિલ દિલડે में मेरी જગ્યા બના.
બે લઈ લીધા છે ભાઈ.
હવે મેં આવતા જ છું,
નાગી ભરી દીધી નાગી. યસ,
મેં આવતા જ છું. બે મિનિટ આખું ઇન્ડિયા જોઈ લે.
Good job.
રમી ગયો. બાગો લૂંટ મારી
મારે કેન આપી જોઈએ પણ
મારી આગળ મોરે લબડે સોજા કંઈક ની લાશો પડી દીધી.
બે ભાગ આપી દે ભાઈ.
વારા ઘડીએ લોકેશન એક્સપર્ટ કરી કરીને ગેન હજુ કરતા જાય. લ્યો સોદેલ નો મારી જાઉં મુઠ્ઠી મારું.
Capturing the Lotus Lamp.
હવે તમે કેપ્ચર કરો, હું ઉપર ઓલો ડ્રોપ કેપ્ચર કરું.
ઓકે.
લેટેસ્ટ પો જીવનની અંદર સુખ ને દુઃખ આયા કરે છે.
હમ હમ
મારા દાદા એવું કહેતા કે બેટા જીવન છે ને
એટલે બંદા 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 હેઠ બંદા ભાઈ.
હવે મરી જાઓ તમે. જ્યારે હું મારા દાદાની વાત કરતો ને ત્યારે પ્લીઝ don't disturb મી, અગર ભૂંડી ગાય ખાઓ સંબંધોમાં દરારો આવી જાય એવું મારે નથી કરવું. કાલ સવારે છાપામાં આવે કે ભાઈ બને ભાઈ બંને ગાયણીમાં ગુ ખવડાવી દીધું તો એ સારું નહીં લાગે જયુભાઈ.
બસ ક્યાં લાલિયા ઇતના ही दी આપને દોસ્તી.
તમને અહીંયા મારી ખબર નથી, તમને જયુભાઈ અહીંયા મારી ખબર નથી. હું હારો ચાલી ગયો થારો માણસ છું, કે મારી શેડતી કરવી છે ને તમે હટું હિતાવહ નથી. કેવા કેવા શબ્દો ક્યાં રાખી. હું જ્યારે ભણતો ત્યારે મને છે ને બહુ એકચ્યુઅલીમાં મજા આવતી. શુદ્ધ ગુજરાતી શબ્દો છે ને એનો લહેકો જ અલગ છે દીકા. એ બંધો ઊભો તો થા ને કે ભડકેન્દ્ર બાહુબલી કેમ નહીં ચાલતું?
આ લાસુના ઠક
એ બીજ સ્કોડ બી
Quadra takedown.
તે ભાઈ ક્યાં છો? ભાગો! બંદા આવે ઉપરથી.
શાંતિ રાખે
બંદો ક્યાં છે ભાઈ? હેલ છે પાસે
એના મહિને જાય.
कैमरामैन जल्दी फोकस करो।
બંદો આવ્યો
આ કોણ ગાડી ફોડે એના બાપને?
ગયો.
Penta takedown.
Player તો હું જ છું ભાઈ, કે મને કોઈ બોલાવતા જ નહીં, રમી ગયો છું.
આ રે બંદો છે, હું રમી ગયો.
એ ઉપર ઉપર ઢાળે થયો કે આપણી પાસે હેલ છે પણ એ તો ઉડીને આવ્યો છે.
આ હેઠે રહ્યો ભડવા. આયા આયા
પક્ક દેરે એડવ્યુ ઉડી ગયો, પક્ક દેરે.
કિલ મારો એવું લોકો
અરે એની નહીં, બીજાને એડવ્યુ માટે જતો ન્યા હજી લેવા જાઉં છું. એ લાલ એવું
ઉપર બંદો સો
એ કેટલાક છે એની માનસ સાથે ઢાલની માથે છે કે હેઠે છે ભાઈ?
સો છે તાલી માથે
ઉપર ગાયન મરવણા વાહે જાઉં છું.
બે મિનિટ મને ઓલ લઈ લ્યો ખાલી પોતાનો કેમેરા
દાઈ ગયા
કેમ
ગેણ શોર્ટ થઈ ગઈ.
માર માર.
રીવો મારો, રીવો મારો, મારે એડબ્લ્યુએમ લેવા જોઈએ પછી. આવો અહીંયા સિંગલ બંદો જ છે.
કેટલાક બંધા, કેટલાક બંધા
હું હવાળે ન થવો જો, મેં કીધું એડબ્લ્યુએમ મારું પછી શોધી નહીં પેલા આંટી ગયો.
થઈ ગયા ફૂલણી નો આવી
પાવર કર્યો નહીં તો શોધીનો. અને આ ભેંસો હજી ઊભો જ છે અહીંયા એના બાપનો ભડવો. રસ્તો તમારી મન સધ્ય કરો કોક.
ક્યાં બંધો ક્યાં છે?
આ ગયો હાલો, હું આવ્યો પેલા જ મારી નહીં ગયો લે, અગર હું જ મારી નાખે.
એને કઈ ગેંડે નહીં તારે કિલ સર્યો
એકો બીજો આવ્યો ક્યાં છે એની મન સધ્ય?
કોને ખબર, મારતો નથી કરો.
આ દેખાણો આગલા ઘરમાં, બખાવાળા ઘરમાં.
ક્યાં છે? આમાં
મારા કે સોરી ગયો કોક હેઠ વાસ્યો
મરી ગયો તો હમણાં ભડવા.
રમી ગયો તોય તે ટ્રીટમેન્ટ મારો કઈ ઓલું લાવો મેડિકિટ મારો ટ્રીટમેન્ટ. મેરી એડબ્લ્યુએમ મુકાઈ દીધી લગાવે. પ્લેયર શું એડબ્લ્યુએમ નો નહીં ખબર હોય.
ક્યાં
અને કોકનું હેઠું સોત એ ઠીક મારું જ છે. આ ભડવો તો એડબ્લ્યુએમ લઈ ગયો મારી પાછી લે.
મને ખાલી સાયલેન્સર મળી જાય
આ પાયા હેઠે છે, હાથ નાખો ખજાનો તોય.
એટલે આપણે બુયા બાકી
એક એક કોક મારે ગોળી ઓલા ભાઈ બંને પડી
લાલ આવે છે
ક્યાંથી પડી નહીં ખબર ભાઈ બન.
દેખાય હમણાં. ભાઈ
એ નીસ મારી કે નીચે બાંધે છે બે.
ક્યાં નીચે
એ કોક માથે હૂતો છે ભાઈ, આ ઓલાની માથે, આ બખાવાળા ઘરની માથે.
શેની માથે? આ બકાની માથે હમણાં આવશે. જ્યાં માઈ જાય
ઓલાને કોઈ ભૂંડું દેશે,
માય જાય મરતો. આ ગયા ડ્રોપ ચાર્જ કરો જોતા બેસી. ઓ અહીંયા એલ છે ભાઈ બાતે ભાઈ બસ આગળ એલ છે ભાઈ બાતે ભાઈ
ભાગો અહીંથી. એની માણસ હતી શોધીનો ઓલા પણ આ લગાય દવડી દીધા હેકર દાદાએ.
તારા બાપ પેલા કીધું એલ છે ભાઈ.
પણ હું કરું હવે? કામ કરો તમે, રિવાય કરો, હવે હું ભૂલ નહીં કરું.
હવે ઓલું ચારસો વાળું વહી ગયું રિવાય
અચ્છા છસો વાળો કહી દો.
પાંચસો ટોકન છે ભડવા.
તો કામ કરો, રિવાઇવલ પોર્ટ ઉપર જ છે, કેપ્ચર કરી લો.
જો હમણાં બે મિનિટ એક સોતન વેચ લઈ લ્યો.
મને કે મારે તો ખરા બંદો દેખાતો નથી લગા તને. આ શોધેલ છે ને દવરે દીધા, હાઈટ મેરો પડવો એ તે બધા ગયા. હવે તમે એક વજ્યા છો, શું કરશો? લેવો છે મોટામાં મારો મારો છે બે ઉપર દેખાય.
ના કોઈ નહીં મારો ભાઈ
સોજે જ્યારે ફાયર કરવાનું ત્યારે કરતો નથી.
સાનો મનો રહી લો. મેં તો નથી કીધું બરોબર. પેલી દવા દઈ જાય
ત્યાં ઉપર બંદા છે, ત્યાં ગાઈડ બરાબર. હાલો ભાઈ સોથાને ખબર લઈ લીધો હો ભાઈ. એ રમી જા હો ભાઈ, એ રમી જા હો ભાઈ, એ એ રસ્તે જો ભાઈ, એ રસ્તે જો ભાઈ, એ
અર કહું છું મને સોતન વેચ મારી મારી પાસે ગાડી નથી ભાઈ, બંધ નકર બુઈએ બાકી
બહુ સારો ગેમ પ્લે છે, બહુ સારો ગેમ પ્લે છે. તમારા માઈક આંગળા તમે ત્યાં હાથ ઊંચા નહોતા હતા તો તમારે ઘેરે રહેવાય.
હું બાઈ લઈને
જબરદસ્ત, યસ.